જુઓ, આ કૂતરો કેટલો આળસુડો છે. એને ભૂખ કેટલી બધી લાગી છે તો પણ એ સૂતા સૂતા જ પૂરી ખાય છે. નહીં નહીં તો 10થી 15 પૂરી ખાઈ ગયો તોય પણ હજી ઊભું થવાનું મન નથી થતું. એ સૂતા સૂતા જ ખાય છે પૂરી. હજી પડી જાય છે મોઢામાંથી તોય તે ઊભો તો થતો જ નથી. જોયો?
એટલે એ હવે તો ઊભો થઈ.
એટલે એ હવે તો ઊભો થા, તને કંઈક શરમ આવે કે નથી આવતી? ઊભો થા ને ઊભો થઈને ખા.
હજી નથી ઊભો.
હજી નથી ઊભો થતો. કેવો છે કૂતરો, ઊભો જ નથી થતો. આપણે કેટલી વખત કેવું કે ઊભો થા, ઊભો થા, તોય નથી ઊભો થતો. જો, મોઢું ફેરવી ગયો.
લાગે છે એને ખોટું લાગી ગયું.
લાગે છે કે એને ખોટું લાગી ગયું છે. ભલે લાગી ગયું, પણ ઊભું તો થવું પડે ને. જો, હજી પૂરી માંગે છે. આપી પૂરી. પૂરી આપીએ તો એ આખી આખી ખાઈ જાય છે, પણ તે ઊભો નથી થતો. હે ભગવાન, અત્યારે તો આવા પણ જનાવરો હશે કે સૂતા સૂતા જ ખાતા હશે. હજી સૂતો સૂતો ખાય. એ કંઈક ઊભો થા, ઊભો થા.
શું ઊભો નથી થતો?
હજી ઊભો નથી થતો. કેટલી વખત કેવું તને, એલા ઊભો થા, ઊભો થા, પણ તું ઊભો થતો જ નથી કે.